શું ઉનાળો આવે અને તમારા ઘરે પણ બહારથી આઈસ્ક્રીમ આવે છે? તો ગેરંટી છે કે બહારનું પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી એવો આઈસ્ક્રીમ ઘરે બનાવીશું. એકદમ પરફેક્ટ રેસીપી છે, એન્ડ સુધી જોજો, કેમ કે આ રીતે જો એકવાર આઈસ્ક્રીમ બનાવી લીધું ને તો સ્વાદ તો નથી જ ભૂલવાના, પરંતુ રીત પણ નથી ભૂલવાના. એટલો સરસ જુઓ ટેક્સચર તેનું જોશો ત્યાં જ તમને ખ્યાલ આવે કે કેટલો પરફેક્ટ બન્યો છે. સાથે આપણે કુલ્ફીની રેસીપી પણ જોવાની છે. તો આ kulfi તો ટેસ્ટમાં એટલી સરસ છે ને કે ઘટી પડવાની છે અને ઘરે બનાવેલું એકદમ ચોખ્ખું અને હાઇજેનિક તો ખરો. અને જુઓ તમે, એકદમ ટેક્સચર જ એટલું સરસ આવ્યું છે ને કુલ્ફીનું, અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે. ચાલો બનાવીએ kulfi અને આઈસ્ક્રીમની રેસીપીને. તો એક જ લીટર દૂધમાંથી આપણે આઈસ્ક્રીમ પણ બનાવવાના છીએ અને kulfi પણ બનાવવાના છીએ, પરંતુ દૂધ તમારે ફૂલ ફેટ લેવાનું છે. તો મેં ભેંસનું લીધું છે. ધીમા ગેસ પર આપણે દૂધને ઉકાળવાનું છે. તો ભેંસનું લેવાનું કારણ એ છે કે એમાં ફેટ વધારે હોય છે અને આઈસ્ક્રીમ અને kulfi પણ એટલા સરસ ટેસ્ટમાં થતા હોય છે. તો અહીં ચારેક મિનિટ જેટલો ટાઈમ થયો છે દૂધને ઉકાળવામાં. અને હવે જુઓ, કેસરના તાતણા મેં ચપટી પ્રમાણે ઉમેર્યા છે, જેનો સ્વાદ આઈસ્ક્રીમમાં અને કુલ્ફીમાં બહુ સરસ આવવાનો છે. તો હવે જુઓ, મેં અહીં વન થર્ડ કપ એટલે કે અડધાથી થોડીક ઓછી એટલી બદામ લીધી છે અને નંગમાં જોઈએ તો અહીં ત્રીસથી પાંત્રીસ જેટલી બદામ હશે અને તેને અહીં મેં રાતના ભાગે પલાળી દીધી હતી, એટલે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તમે ગરમ પાણીમાં પણ દસ મિનિટ માટે પલાળો તો પોચી થઈ જાય. એવી જ રીતે વન થર્ડ કપ પ્રમાણે કાજુ લીધા છે, તો તેને પણ મેં રાતના ભાગે પલાળી દીધા હતા, તો એ પણ જુઓ મોટા થઈ ગયા છે, સાથે સોફ્ટ પણ એટલા જ થઈ ગયા છે. તો આ રીતે કાજુ અને બદામને પલાળીને તેનું પાણી કાઢી લેશું અને બદામની પણ છાલ કાઢી લેવાની છે. મિક્સર જારમાં ઉમેરી સાથે અહીં વન ફોર કપ પ્રમાણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. જો અહીં એક જ ટેબલ સ્પૂન પ્રમાણે આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરશું, વધારે ઉમેરવાની જરૂર નથી. તો વન થર્ડ કપ પ્રમાણે અહીં નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે, તેમાંથી અડધું ઉમેરશું અને જેમ જરૂર પડશે તેમ આગળ ઉમેરતા જશું. આવી રીતે ઉમેરવાથી જે પેસ્ટ છે બહુ સરસ એવી સ્મૂધ બનતી હોય છે. અને હવે જુઓ, દૂધના આપણે એક લીટર લીધું છે, તેના ચાર ભાગ કરીએ તો એક ભાગ બળી ગયો છે અને ત્રણ ભાગનું દૂધ રહ્યું છે. ત્યારે આપણે જે બનાવેલી કાજુ બદામની પેસ્ટ છે તેને સાથે હલાવતા જઈને ઉમેરી દેશું અને સાથે મિક્સર જારમાં પણ થોડુંક દૂધ ઉમેરશું અને હલાવીને સાથે જ ફરીથી ઉમેરી દેવાનું છે. તો હવે જુઓ, ખાંડ આપણે ઉમેરશું, તો એક કપમાં આપણે પોણા કપ જેટલી ખાંડ લેવાની છે. તો હવે તેને આપણે હવે વધારે ઉકાળવાની જરૂર નથી. ખાંડ ઓગળે અને બે મિનિટ જેટલો કુકિંગ ટાઈમ થાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું, કેમ કે તમે જેવી પેસ્ટ ઉમેરશો ને એમાં મિશ્રણ ઘાટું થવા લાગશે, તો બહુ ઘટ કરવાની જરૂર નથી. અને ત્યાર પછી મેં આ મિશ્રણને એક કલાક માટે ફ્રીજમાં સેટ કર્યું છે, એટલે જોઈ શકો છો કેટલું જાડું બની ગયું છે. થોડું થોડું મિશ્રણ લેતા જશું અને મિક્સર જારમાં ઉમેરતા જશું.
અને પોણો મિક્સર જાર અત્યારે આપણે ભરવાનો છે, જેથી ગ્રાઇન્ડ કરીએ તો બહાર ન આવી જાય. અને જેવું તમે પીસશો ને એટલે તેનું ટેક્સચર જોશો ને તો એકદમ સ્મૂધ અને સિલ્કી થઈ જવાનું છે. જોઈ શકાય છે કેટલું લીસું લીસું છે અને એટલી સરસ તેનાથી kulfi બનવાની છે. ટેસ્ટ તો જબરજસ્ત આવવાનો છે. તો ત્રણ ત્રણ ચમચી પ્રમાણે અહીં મેં કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા ઉમેર્યા છે અને સાથે જ મિક્સર જારમાં જ ઉમેરવાના છે. અને વેનીલા એસેન્સ આપણે વન ફોર ટીસ્પૂન જેટલું ઉમેરશું, જેનાથી ટેસ્ટ બહુ સરસ આવવાનો છે. અને કદાચ નથી ઉમેરતા ને તો પણ આપણે જે કસ્ટર્ડ પાવડર ઉમેર્યું છે તેમાં વેનીલા એસેન્સ હોય જ છે. ત્યાર પછી જ હલો હલાવી લીધું છે અને મેં એક નાનો એવો એલ્યુમિનિયમનો ડબ્બો લીધો છે અને આ રીતે બટર પેપર કાપી લેવાનું છે અને બે રાઉન્ડ કાપવાના છે. તો આ રીતે આપણે બે રાઉન્ડ પણ કટ કરી લીધા છે અને કેકનો મેં નાનો ડબ્બો લીધો છે. એવી જ રીતે તમારી પાસે કોઈ પણ ડબ્બો હોય તેનો ઉપયોગ કરી શકો છો અથવા kulfi મોલ્ડ છે તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે હું ડબ્બા kulfi બનાવું છું એટલે જો આ રીતે મેં પોણી ભરી છે અને ત્યાર પછી એક બે પેપરનું રાઉન્ડ છે નીચે ગોઠવ્યું હતું, એને એક ઉપર આપણે ગોઠવી લેવાનું છે અને ત્યાર પછી આપણે તેને સરસ રીતે પેક કરી લેવાનું છે અને ફ્રીઝમાં ઓવરનાઇટ માટે સેટ કરી લેશું. અને જે મિશ્રણ વધ્યું છે ને તેને પણ મેં ફ્રીઝમાં જ ઓવરનાઇટ સેટ કર્યું છે અને જોઈ શકાય છે કે સવારમાં જોઈએ તો એકદમ સરસ આવું કઠણ અને થીક થઈ ગયું હોય છે. તો સેજ એ આ રીતે તેને કરી લેવાનું છે. ત્યાર પછી અહીં મેં વન થર્ડ કપ પ્રમાણે જે આપણે વ્હિપિંગ ક્રીમ આવે છે તેને લેવાનું છે અને આઈસ્ક્રીમ બનાવીએ છીએ એટલે વ્હિપિંગ ક્રીમ વગર આઈસ્ક્રીમ બહાર જેવો એકદમ પરફેક્ટ બનતો નથી, એટલે જરૂરથી તેને એડ કરવું પડે છે. હવે મેં તેને વ્હિપિંગ મશીનથી વ્હીપ કર્યું છે, તમે હેન્ડ બ્લેન્ડરથી પણ કરી શકો છો. ત્યાર પછી ત્રણ મિનિટ તેને ફેટ્યું છે અને પછી બદામ અને પિસ્તાના ત્રણ ત્રણ ચમચી પ્રમાણે ટુકડા ઉમેર્યા છે અને બે ચમચી પ્રમાણે હું જેલીના ટુકડા પણ ઉમેરી રહી છું. તમારો મનગમતી વસ્તુ પણ તમે બધી જ અહીં ઉમેરી શકો છો, જેમ કે ચોકલેટ ચિપ્સ પણ અત્યારે મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી ઉમેરી. અત્યારે જુઓ, મેં હવે તેને મિક્સ કરીને ડબ્બામાં ભર્યું છે. આ રીતે પ્લાસ્ટિકનું જે એર કન્ટેનર આવે તેમાં ભરી દીધું છે અને ઉપરથી આ રીતે ફરીથી બટર પેપર ગોઠવી દઉં છું, એટલે તેમાં છે ને આઈસ ક્રિસ્ટલ નહીં આવે, એટલે કે બરફ જેવો ટેક્સચર નહીં આવે અને કદાચ નહીં ઢાંકો ને તો પણ નહીં આવે, કેમ કે એટલું સરસ તેનું ટેક્સચર આવે છે. હવે એક કલાક થઈ જાય ને ત્યાર પછી થોડુંક ઉપરથી આઈસ્ક્રીમ છે એ થીક થઈ જશે, તો બટર પેપર લઈ લેશું અને ત્યાર પછી કાજુ છે તો તેના ફાળા છે ને તેને મેં જો આવી રીતે ગોઠવી લીધા છે. ત્યાર પછી જેલી પણ ગોઠવી લેશું. તમને એમ થશે કે પહેલાં કેમ ન કર્યું, તો જ્યારે તમે આ બધું ગોઠવવા જશો ને ત્યારે તળિયે નીચે બેસી જતું હોય છે, ડૂબી જશે, એટલે થોડુંક સેટ થવા દેવાનો જો તમારે ગાર્નિશિંગ કરવું છે તો. પછી પ્લાસ્ટિકની કોથળી આપણે લગાવીને તેને ઓવરનાઇટ માટે સેટ કરી લેવાનું છે અથવા તો પાંચ કલાક તેને સેટ કરવાનો છે, એટલે સરસ એવો ઉપરથી જો આવો જામી જશે અને ટેક્સચર તો એટલું સરસ આવવાનું છે.
તો હવે તેને સર્વ કરી લેશું. બહુ સરસ આઈસ્ક્રીમ બને છે, બહાર કરતો તો હાઇજેનિક છે અને ટેસ્ટમાં તો કંઈ નહીં ઘટે. અને બહારથી જ્યારે પરચેસ કરીને લાવો છો ને ત્યારે કાજુ બદામ આ રીતે ઉમેરતા નથી, એટલે એક ટેસ્ટ તેમાં ઘટશે. પરંતુ જ્યારે ઘરે આ રીતે બનાવશો ને તો એક ટેસ્ટ વધશે, એટલે બહાર કરતાં પણ ટક્કર આપે એવો ઘરે આઈસ્ક્રીમ રેડી થાય છે અને કોઈ ન કહી શકે કે તમે આ ઘરે બનાવેલું આઈસ્ક્રીમ છે. હંડ્રેડ પર્સન્ટ એકસો ને એક ટકા જેટલો તમે ટ્રાય કરશો એટલે દિલ ખુશ થઈ જવાનું છે. ત્યાર પછી આપણે kulfi જોઈ લઈએ. તો અહીં જુઓ, ઉપરથી બટર પેપર આપણે લઈ લેવાનું છે અને ફરતે જે બટર પેપર છે તેને પણ લઈ લેવાનું છે. સેજ ખેંચશો એટલે બધું જ બટર પેપર બહાર આવશે અને જે ડબ્બાને ઊંધો કરશો એટલે જોઈ શકાય છે કેટલું સરસ તે સેટ થઈ ગયું છે. હવે બીજી બાજુ આપણે કરી લઈએ એટલે ઉપરથી તમને ડ્રાયફ્રૂટ દેખાશે અને આ રીતે જોઈ શકાય છે કે સ્ટીક તેમાં લગાવી છે મેં અને હવે તેને કટ કરી લેશું. બહુ સરસ kulfi બને છે અને એટલી તો માઉથ મેલ્ટિંગ બને છે અને સિલ્કી તો એટલી સરસ છે ને કે મોઢામાં તમે મૂકશો ને એટલે એકદમ ઓગળી જવાની છે. અને પિસ્તાના ભૂકાથી મેં તેને થોડીક ગાર્નિશ કરી છે અને બહુ સરસ બને છે આઈસ્ક્રીમ અને kulfi. જો ક્યારેય તમે આ રીતે નથી બનાવ્યા તો એકવાર ટ્રાય કરજો અને એકવાર બનાવશો ને તો બહારથી તો લાવવાનું ચોક્કસથી ભૂલી જવાના છો. ફરી મળીશું, આવજો.